તો ગાઈઝ, આ લેબડાનો પોદો જુઓ, બધો જ જતો રહ્યો. અમુક થોડો થોડો આવ્યો હું. વસંત ઋતુ આવી એટલે લેબડાનો પોદો બદલાઈ જશે. ઓબલી પર મસ્ત પોદો આવી જશે. જો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે તો. અને કાબરીઓ ગાઈસ હોય બેન ખોઈ બે કાબરીઓ આવી. અને જો વાસણ બાસણ, કપડાં, બધું મારું કામ પતી ગયું છે. અને ગાઈસ, જો મેથી પતી જઈ તે પાછી અત્યારે મેં ડુંગળી વાઈ, ડુંગળી વાઈ છે. અને જો આગળ વાતાવરણ બતાવું, વાદળો આવશે થોડો થોડો. અને વાતાવરણના લીધે જો આ વેલ બધી બગડી જઈ છે. આમાં ઉનાળો ચોમાસું આવે ને તાનું વેલ હારી મારી થશે. આમ કુંવર પાટું ગાઈસ આવડું મોટું થઈ ગયું. કુંવર પાટું આવડું મોટું થઈ ગયું અને મારી વેલે આવડી મોટી થઈ જઈશ. એટલે વેલ ચરાઈ જો આમ ઉપર ચરાઈ છે, આરી આમ ચરાઈ, મોટી થઈ જઈશ. અને અત્યારે બધો ફૂલ બધો ફૂલ હે નહીં જોશે અત્યારે. અને એક બીજો નવો છોડ વાયો. આ નવો છોડ છે એ હતો જ, પણ એટલે લાઈનમાં આવ્યો. આ બધો ફૂલ બગડી ગયો, વેલો બધી બગડી જઈશ. આ પુદીનો સેવડો મોટો થયો હજુ. આ પુદીનાનો વેલો, આ વેલો હે ને, આ વેલો પુદીનાનો છે. કઈ રહ્યો લંબુ બાજુ રહ્યું. અને આમાં જે છોડ હતો ને એ ઓમાં નાની એક વેલ વાઈ હ, અને જે ઓમાં છોડ હતો ને એ રહ્યો આ રહ્યો આવ્યો ઓમાં, એ મને કાઢી અને ઓમાં નવો છોડ વાયો. બહારનું વાતાવરણ અત્યારે વાદળછાયું વાતાવરણ છે. અને નીચે કપડો ધોવે છે તો ધોકા પાડવાનો અવાજ આવે. વાદળછાયું વાતાવરણ અત્યારે. તો ગાઈઝ, હું રસોઈ બનાવું છું, દાળ ભાત બનાવું છું. જો કુકરમાં સીટી વાગે. તો ગાઈઝ, કુકરમાં સીટી વાગે છે, કુકરમાં સીટી વાગે છે. આ બસ તો પેલામાં તેલ મૂક્યું, તો દાળ ભાત બનાવશું આજે ગાઈસ. તો તમે મારો વીડિયો જોતા રહેજો. આપણે રસોઈ બનાવવાની તૈયારી કરીએ છીએ. દાળ ચડી જઈશ અને જો વઘાર મૂક્યો હો, તો હવે શાક વઘારવાનું હો. રાઈ તો તરત તરત થાય.
જીરું, રાઈ, વઘાર આવી ગયો છે ગાઈસ. કારેલો વઘાર બનાવશું. જો કારેલો હું વઘારું હું તો આવી રીતે વઘારું, સોટાય ના ઉડું કોઈ નહીં. ચલો ગાઈસ, થઈ જશે. તો જુઓ ગાઈસ, શાક વઘારી દીધું હો. થોડી વાર ઢાંકીને રાખી દઈએ, પછી પોણી પાણી થોડી વાર પછી વીરીએ છીએ આપણે. તો થોડું પાણી વીરીએ એટલે. હા ગાઈસ, તો જમ એક વાગી જશે, જમવાનું થઈ જશે. તો ગાઈસ, ચાલો બધા જમવા. તો ગાઈસ, આજ તો બનાવ્યા છે દાળ ભાત. તો કુકરમાં દાળ બનાવી છે, જો કારેલાનું શાક બનાવ્યું છે, ભાત બનાવ્યા છે, રોટલી બનાવી છે. અને આ જુઓ, દાળ ભાત હોય એટલે સલાડ તો અમારે બનાવવું જ પડે, ડુંગળી અને ટમેટાનું સલાડ. તો ચલો, જેને ભાવતું હોય ચલો જમવા, બધા જમવા આવી જજો. જય માતાજી ગાઈસ. દારૂ હાથમાં આવ્યો છે અને જુઓ વાતાવરણ.